એક ભાઈચારાનો એવો સંદેશ અમે આપવા માંગીએ છીએ કે દર વર્ષે અમને હિન્દુ મુસ્લિમ એક સાથે રહી અને આ તહેવાર ઉજવીએ છીએ.
આજનો તાજિયાનો મહત્વ એ છે કે આ તાજિયાની પરંપરા વર્ષો જૂની છે અને આજે હઝરત ઇમામ હુસેન હસનનો તહેવાર મનાવવામાં આવે છે અને મોહરમ નિમિત્તે એક હિન્દુ મુસ્લિમ એકતાનો પ્રચાર આપવામાં આવે છે. અને હઝરત ઇમામ હુસેન હસન રદી અલ્લાહ તાલા અનહો જે શહીદ હતા, એમની કરબલામાં શહીદ થઈ ગયા હતા, એમની યાદમાં આ તાજિયાનો જુલુસ નીકાળવામાં આવે છે. અને જુલુસના રૂટ ઉપર હિન્દુ મુસ્લિમ ભાઈઓ આ જુલુસના અંદર ઘોડા તાજિયાઓના માનતા રાખે છે, માનતાઓ પૂરી થાય છે અને માનતાઓ પૂરી કરે છે. અને રાજકીય અને અરાજકીય લોકો પણ આ જુલુસનું સ્વાગત કરવામાં આવે છે અને સ્વાગત કરે છે. અને એક ભાઈચારાનો એવો સંદેશ અમે આપવા માંગીએ છીએ કે દર વર્ષે અમને હિન્દુ મુસ્લિમ એક સાથે રહી અને આ તહેવાર ઉજવીએ છીએ.
આજનો જે રૂટ છે, કયા પ્રકારનો રૂટ?
આ રૂટ એવો છે કે બધા વિસ્તારોના અંદરથી લાલ દરવાજે બધા તાજિયા ભેગા થાય છે. ત્યાંથી પહેલા નંબરનો મુલ્લાઓનો ઘોડો નીકળે છે, એના પછી કાજીવાડનો ઘોડો નીકળે છે, એના પછી કંસળાનો ઘોડો નીકળે છે, એના પછી ઇકબાલ ચોકનો ઘોડો નીકળે છે. એ રીતે બધા જ તાજિયાઓ ત્યાંથી રૂટ વાઇઝ નીકળે છે. કંસારા દરવાજા, ત્રણ દરવાજા, દોશીવટ બજાર, પિંડારિયાવાળો, લોટેશ્વર મહાદેવ, રાજકાવાળો, કાળી બજાર અને ઇમામવાડે એમને અમે જઈને ઠંડા કરવામાં આવે છે. મારું નામ ભૂરાભાઈ સૈયદ.